લાયન્સ કલબ ઓફ નરોડાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ પટેલની અધ્યક્ષતામાં તાજેતરમાં નગરી હોસ્પિટલ હોટલ અતિથિ ખાતે એક જનરલ મિટિંગનું આયોજન કરાયું હતું. આ મિટિંગમાં શ્રી ગિરીશભાઈ પટેલે જણાવ્યું હતું કે આગામી રિજિયન કોન્ફરન્સ યોજવા બાબતે તેમજ વિશેષ આમંત્રિત વક્તાઓને બોલાવવા બાબતે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગમાં લાયન્સ ક્લબ ઓફ નરોડાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ પટેલ, રિજિયન ચેરપર્સન શ્રીમતી ડૉક્ટર રેણુકાબેન શાહ, શ્રી ભાગ્યેશભાઈ પટેલ, શ્રી અરવિંદભાઈ પટેલ, શ્રી એટી દેસાઈ, શ્રી સુભાષભાઈ મહેતા, શ્રી વિપુલભાઈ પટેલ તથા મીડિયાના શ્રીરામભાઈ પ્રજાપતિ, સુનિલભાઈ શાહ, શ્રી યોગેશભાઈ ગેલાણી વગેરે આ મિટિંગમાં હાજરી આપી હતી. ગુજરાતમાં નકલીની ભરમાર વચ્ચે હવે કચ્છના ગાંધીધામમાંથી નકલી ઈડીની ટીમને ઝડપી લેવામાં આવી છે. આરોપીઓ ઈડીની નકલી ટીમ બનાવી વેપારી અને ઉદ્યોગપતિઓને ધમકાવી તોડ કરતા હોવાનું બહાર આવ્યું છે, ત્યારે આખી નકલી ઈડીની ટીમ કાર્યરત હોવાનું પૂર્વ કચ્છ પોલીસના ધ્યાનમાં આવતા તેમાં સંડોવાયેલા અમદાવાદની બે વ્યક્તિ, ભુજમાંથી એક તેમજ અન્ય જગ્યાએથી મળીને 8થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેમજ તેમની પાસેથી મળી આવેલા વાહનો સહિત પોલીસે કુલ રૂપિયા 45.82 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.